નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને રાજશક્તિ આજે તમારા માટે લઈને આવી ગયું છે 20 કેવીનું ઝટકા મશીન. અને 20 કેવી ઝટકા મશીનની તમે ક્વોલિટી ખેડૂત મિત્રો ચેક કરી શકો છો. આપણી રાજશક્તિની પીસીબી, 20 કેવીનું આરઆર કંપનીમાં રિવાઇન્ડિંગ છેલ્લું ટ્રાન્સફોર્મર, 25 યુપીસીનું કેલ્ટ્રોન કંપનીનું કેપેસિટર અને પીસીબીમાં પણ કેલ્ટ્રોન કંપનીના કેપેસિટર યુઝ કરેલા છે, સીપ કરેલી છે. અને ડબલ આઈસીમાં તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણા મશીનમાં ડબલ આઈસી વાળું આવે છે અને ઈટીડી ઓરિજિનલ, એટલે કે ઓરિજિનલ પીસીબી સાથે આરઆર કંપનીના રિવાઇન્ડિંગ ટ્રાન્સફોર્મર અને પ્રીમિયમ ક્વોલિટીમાં તમને આ ઝટકા મશીન મળવાનું છે. જોડે શું શું વસ્તુ આવવાનું છે ખેડૂત મિત્રો? તો લાઇટ ઉપર ચલાવવા માટેનું ચાર્જર આવવાનું છે. જોડે સોલાર કે બેટરી ખેડૂત મિત્રો આવવાનું નથી. જોડે આવવાનું છે લાઇટ ઉપર ચલાવવા માટેનું ચાર્જર. આમાં ખેડૂત મિત્રો તમે સોલાર અને બેટરી પણ ચલાવી શકો છો, પણ સોલાર બેટરી જોડે આવતું નથી. અને જોડે એક કેબલ આવવાનો છે, જે તમારા મશીનમાંથી તમારા સ્પ્રે પંપમાં લાગી જવાનો છે. એટલે કે તમારા સ્પ્રે પંપ, જે દવા છાંટવાનો પંપ છે, એની માથે પણ તમે આ ઝટકા મશીન ચલાવી શકશો. અને જોઈ શકો છો ખેડૂત મિત્રો, આનો મિનિમમ ઝટકો 4 ઇંચ જેટલો ફેંકે છે. 4 ઇંચ જેટલો આનો મિનિમમ ઝટકો ફેંકે છે. અને ચાલો આપણે જોઈએ કે આ ઝટકો કેટલો જોરદાર ફેંકે છે. આપણે જોઈ શકો છો, લાઇટનો પાવર કમ્પ્લીટ ચાર્જરમાં આવી ગયો અને મશીનમાં પણ આવી ગયો છે. હવે આપણે મશીન ઓન કરીએ. ખેડૂત મિત્રો, અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો કે ઝટકો કેટલો હેવી આવે છે. અને ચાલો આપણે લાઇટ બંધ કરીને પણ ચેક કરીએ કે કેટલો ઝટકો આવે છે. જોઈ શકો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કેટલો જોરદાર ઝટકો ફેંકે છે આપણું મશીન અને પ્રીમિયમ ક્વોલિટી આવવાની છે. અને જોડે જે ચાર્જર આવે છે એ પણ ડીમ લાઇટ અને ફૂલ લાઇટ બંનેમાં ચાલવાનું છે અને એમાં પણ 3 મહિના પીસ ટુ પીસ ગેરંટી આવવાની છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ તે આ ઝટકા મશીન મગાવો. કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે. અને ખેડૂત મિત્રો, આની કિંમત છે 3800. એ કિંમતમાં તમને કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા મળી જશે.